ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગી ગયા છે? 9:45 વાગી ગયા છે. ચા પાણી કરીને રેડી થઈ ગયા છીએ, કપડાં પલાળ્યા છે અને હજુ કામ બધું થોડું ઘણું પડ્યું છે. વાસણ ધોવાઈ ગયા અને બહાર થોડું રમણ ભમણ પડ્યું છે. અને પીનલ જો પૈસા રમણ અને આ 10 રૂપિયા લે અસલી જો. શું કરવાના? હા બોલાવવાનો, હા બોલ્યા જાય એક. તો મિત્રો, આપણે બનાવવાના છે આ પૌવા. પલાળીને મૂકી દીધા છે અને સરસ મજાની આપણી કોથમીર રેડી છે અને આ છે દાડમ અને આ છે સેવ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. આપણે બનાવવાનું છે, તો આપણે બનાવવાના છે વઘારેલા પૌવા, સાદા અને સિમ્પલ. તો અંદર થોડી રાઈ નાખી દઈશું. તો પિનલ સ્કૂલે જતી રહી છે અને નકશોને હેરાન કરે જુઓ, મને કામ નહીં કરવા દેતા. કેવું કરો બોલો. તો જો સરસ સરસ રઈ ફૂટી રહી છે અને અંદર નાખી દઈશું આપણે જીરું. જીરાની અંદર નાખવાનું છે આપણે હળદર. જો હળદર નાખી દઈશું આ રીતે અંદર. આપણે મીડિયમ જ બનાવવાના છે. મીડિયમ બનાવશું કેમ કે છોકરાને બધો ખાય ને એટલે. તો મિત્રો, આપણે મરચું, મીઠું, મસાલા બધું નાખી અને સરસ મજાના પૌવા આપણા રેડી કરી દીધા છે. જો દાણા બાણા નાખી અને હવે આપણે ઉપર મસ્ત મસાલો કરીશું. તો જો આપણા પૌવા કંઈક આવા થઈ ગયા છે અને આપણે અંદર સરસ દાડમ નાખી દઈશું આવી રીતે. દાડમ મસ્ત લાગે ને જો. અને આ સરસ નાખી દઈશું અને આપણે ધાણા સર્વ કરી દઈશું ઉપર, એટલે કંઈક આવા પૌવા આપણા થઈ જશે. જો કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર લખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી અમે પ્રાર્થના કરીશું. તો આજના વિડીયોની અંદર આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે અને વાગી ગયા છે 11 વાગી ગયા છે અત્યારે. તો પિનલ સ્કૂલે જતી રહી છે અને પૌવા પણ આપણે રેડી થઈ ગયા. તમને જય માતાજી કહેવાનું રહી જતું હતું એટલે હું પાછી આવી જઈ, <laughs> એટલે તમને કહેવું જરૂરી હતું. અને જુઓ, આમાંથી અડધો સામાન આપણો નહીં હો, કારણ કે આખું ઘર ભરેલું લાગતું હશે કે આ આમનો તો સામાન બહુ, પણ અમારો સામાન નહીં આવતો, અમારો થોડો જ છે. અમારો ભાડાના ઘરમાં હોય ને એટલે એ લોકો ઘર માલિકનું થોડું અહીંયા પડ્યું હોય ને એ બધું પડ્યું હતું. અને જો આપણા પૌવા રેડી થઈ ગયા, કંઈક આવા દેખાય જો. હવે ખાવામાં ચેવા લાગે હોય એ તો ટેસ્ટ કરીએ તાણા ખબર પડે આપણને, બરાબર? જો વાગ્યા કે નહીં 11? આપણી પિનલ આજે શનિવાર હતો એટલે સ્કૂલનો ટાઈમ 11 વાગ્યાનો હતો એટલે નીકળી જઈ. હા, અને જો હજુ છોકરાઓ નવરાવાના બાકી હો, અમારે પણ નાવાનું બાકી જ છે, કારણ કે વહેલું જવાનું એટલે બીજું કામ મેલ પડે ને એના નાસ્તાનું રેડી કરવું પડે પહેલાં અને કામ પતાવવું પડે, કારણ કે કામ રહી જાય ને તોય લોચા વાગી જાય. 12 વાગ્યા પછી કામ ના થાય. પાણીનો ને બધો ટાઈમ છે. આજે પાણી આવ્યું નહીં, લેટ આવશે આજે. આમ તો 6 વાગે આવી જાય પણ આજે આવ્યું નથી એટલે 11-12 વાગે આવશે. અમારા પાણીનો ટાઈમ એક મહિનો 12 વાગ્યાનો રહે અને એક મહિનો 6 વાગ્યાનો રહે, એટલે અંધારામાં પાણી આવી જાય. અત્યારે તો શિયાળાનું ઠંડીનું પાણી ભરવું કાઠું પડી જાય, બોલો, કંટાળો આવે. શું કરવા બીજું બોલો, કમેન્ટ લખજો કંઈ નવો અભિપ્રાય હોય તો તમારો. શું કીધું? વાતોમાં વાતોમાં સેવ નાખવાની તો રહી જઈ હતી. એ મસ્ત સેવ મંગાવી જોવા, ખાલી આવી જો ખાવા બધા. આવું થાય ત્યાં તમારા જોડે વાતે વળી જાય ને એટલા સેવ રહી જાય અંદર. જો હવે બરાબર લાગે ને? અમુક વસ્તુ બના અમુક ખારું ના લાગે બકા. શું કેવું તમારું? અમુક વસ્તુ સરસ લાગે, ઢાંકીને 2-5 મિનિટ ચડવા દે એટલે મસ્ત થઈ જાય. હું તો વાતે વળી જાઉં ને એટલે બોલ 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 કરું, પછી ગમે તેમ તમને માથું ચડાવ. કદાચ અમારી ભાષા એવી હોય ને તો તમને વાપરવી પણ નહીં ગમતી હોય. સાચી વાત ના? અમારી ભાષા એવી એવું કરીએ હવે બોલો. મને બીજાની ભાષા વધારે ગમે સાંભળવાની, હોભરવાની. અમે એવું બોલીએ, સાંભળવાની, હોભરવાની. અમારી મેહોણી ભાષા હાથું જાય હો આવો હો. એ મેહોણી ભાષામાં બોલે ખબર? ચો જ્યો તો, શું કરવા જ્યો તો? અલ્યા તને ન ખબર પડો, આવું ન કરાય. ચમ લ્યા, ચમ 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 આવું કરસ તું, એવું કે. એટલે અમારી પ્યોર મેહોણી ભાષા એવી. અને મહેસાણા કે મેહોણી, મેહોણા જવું, મેહોણા, મેહોણા જવાનું આજ તો અટોણું લેવા, અટોણું. અટાણાનું કે ખબર પડે? અટાણું એટલે શું? તમે કમેન્ટમાં લખજો ખબર પડતી હોય તો. બસ હું તમને જવાબ આપે. અટોણું કે.
પછી પેલું અમે ને તે અહીંયા કડીની ભાષામાં મારે બખડિયું કહીએ અને મેહોણી ભાષામાં કે ખબર, તેવું કે તગારું, તગારું, તગારું. પછી ઉખેણો હોય ને ઉખેણો, એના અમે કડીની ભાષામાં ઉખેણો કહીએ, પણ મેહોણી ભાષા અમે પરણ્યા પછીની જિંદગીમાં લાવી ઉખેણો. મારા સાસુમાં કે તાવી તો લાવીને તાવી તો. મેં કીધું સારું શું હશે તાવી તો હશે કેવું, મારો વિચારમાં પડી જાય. હું તો ડાફેરા મારું નવી નવા એટલે કોણ બોલા. પછી હું તો જો જો કરું આજુબાજુ, કહું શું હશે, કહું તાવી તો એટલે હું કોણ મને પેલા કે પેલો આપણે રોટલીનો આવે ને, રોટલી ઉખાડવાનો એ. પછી મને ખબર પડી હા ઉખેણા ને તાવી તો કે. પછી એવું કે ખબર ગાડી ચમ આવી થઈ જાય, અલે આ કાચનો માસ તો તૂટી જ ગયું બધું, આવું બોલો. પછી એવું કે આઈબ્રો કરાવવાનો હોય ને, આઈબ્રો કરાવવાનો, એને શું કે ખબર, ડોખા છોલાવાના. અરે અરે કેવું બોલે ખબર, આપરો ના ફાવે આવું બધું, આપરોનું આપરો ના ફાવે બધું. આ અમારી મેહોણી ભાષા. ક્યાં જ્યો તો તમે, ચમ જ્યો તો, હું લેવા જ્યો તો, ખાવાનું બાવાનું ઠેકવાનું પડ્યું કે નહીં? એવું કે અલે જવા દે ને, કોઈ આજ તો ઠેકોણું બેકોણું ના પડ્યું ખાવામાં, કશું શ્યાર નતો મય ખાવામાં, આવું કે અમારે. અને સાર હોય ને તો એમ જ કે નતો સાર. બોલો આવું કરો. હારું બારું પહેલાં જમી લેવાનું, ધબડકો કરી લેવાનો અને પછી કહેવાનું કે આ તો બરાબર નહીં, આવું કરો. બોલો પબ્લિક. મેહોણા મેહોણા મારું Mojilu maheshana ની વાત ના થાય. અને પાછું કે ખબર, અમુક લોકો એવા હોય, બધા એવા ના હોય. પહેલાં જમી લેવાનું, ધબડકો કરી લેવાનો, પછી એવું કે. પછી આપણે પીવાનું પાણી આવે ને, પીવાનું પાણી, એને શું કે ખબર, પાણી પીવું હો મારે, પાણી પીવું હો, લાવો કે પાણી પીવું હો, મને ચાંદની તરસ લાગી હો, એવું કે. પછી કે 11 વાગ્યા હો, 10 વાગ્યા હો, અને આ કપડો પડ્યો ને કપડો, કપડાનો કપડો. પછી અમારે જેવા કે લુકરો, લુકરો પહેરવાનો, લુકરો ધોવાનો, આવું કે. હું તો આટલું બધું કોમ પતાવીને ઊભી થઈ, હમણાં જ લુકરો ધોયો અને ઠીબડો ફોર્યો. અને ઠીબડો એટલે શું પાછું એ મગજમાં ખ્યાલ આવી ગયો હશે તમારે, ઠીબડો એટલે વાસણ થાય. હે હમણાં ઠીબડો ફોર્યો અજમન ભાનનો, અને પાછો હે ને તે લુકરો જેટલો ધોયો, આવું બોલે. બોલો મારી એ જ ભાષા હો. આ તો તમારા જોડે યુટ્યુબની અંદર હું આવી રીતના વાત કરું, બાકી હું એવી રીતના જ રિયલીમાં બોલું જ છું નહીં હો, બોલું હું. પછી આંખ, આંખને શું કે? ઓખો. મને ઓખો બહુ નેત્ર હ, મને ઓખોમાં બહુ દુખાય હ. આ કોણ? કાન. કોણ? કાનને શું કે? કોણ કોણ કોણ. દોત, હોઠ, હા, ફેસ ના કે થોબડું. થોબડું ક્યાં? થોબડું હરખું રાખો તમારું ફેસને એવું કહીએ. બોલો, આવું છે. તો અમારી મેહોણી ભાષા તમને કેવી લાગે છે એના પર બીજો વિડીયો બનાવશું, તો કોમેન્ટમાં જરૂર લખજો. જો મજા આવતી હોય વાપરવાની તમને, તો બીજી વખત અમે આ વિડીયો બનાવીશું તમારા માટે સ્પેશિયલી, જો મજા આવતી હોય તો. અમારું Mojilu maheshana હો, મહેસાણામાં આવકારો બહુ હોય, પણ એકવાર જરૂર આવજો મહેસાણામાં અમારા. એ બાજુ આવકારો વધારે હોય વસ્તીનો. શું કહેવું મહેસાણાવાળા? મહેસાણાવાળા હોય કમેન્ટ કરજો અને ના હોય એ પણ કમેન્ટ કરજો અને તમારા ગામનું નામ જણાવજો, જેથી કરીને અમને ખબર પડે તમે કયા જિલ્લામાંથી અમારો વિડીયો જોઈ રહ્યા હો. અમારું મહેસાણા થાય જિલ્લો, એટલે તમે લખજો અંદર, એટલે મને પણ ખબર પડે કે તમે અહીંથી જોઈ રહ્યા હો. બોલો, એટલે હા, ભૂલતા નહીં લખવાનું, રાઇટિંગમાં લખજો નીચે તમારા ગામનું નામ અને તમારો જિલ્લો, એટલે મને ખબર પડે તમારા બાજુ પણ કઈ ભાષા હશે. બોલો, અમારા બાજુ તો આવી ભાષા વપરાય. કેવો લાગ્યો વિડીયો તમને? કેવો ને કેવો લાગ્યો વિડીયો તમને? ના ના, અમારી ભાષા. કેવો લાગ્યો વિડીયો તમને? લાઈક, શેર, સબસ્ક્રાઈબ નહીં એટલે કમેન્ટમાં બાપા લખજો, ભૂલતા નહીં. તો ચાલો, જમવાનું રેડી થઈ ગયું છે આપણે. હવે ચાય પૌવા તો સરસ મજાના આપણે સર્વ કરીશું. જો કંઈક આવા થયા દેખામાં તો અમે ટેસ્ટમાં જોઈને તમને કહીએ, બરાબર? કારણ કે આપણે ચાખ્યા નહીં હજુ, ચાખ્યા પછી ખબર પડે. આપણને ડીશમાં ના ફાવો ભાઈ, અમે વાટકાવાળા કહેવાઈએ, અમે વાટકામાં જ ખાઈએ, મજા આવે. શું કહેવું મિત્રો, વાટકામાં તમે ખો કે નહીં ખાતા, કે ડીશ જ ઓલરેડી વાપરો? મજા ના આવે વાટકામાં ખાવાની આપણે ગામડાના દેશી. હા, જો જો તું ખાઈ દે બાબુ, છે એવું પછી કેમ લે નાખતું. હજુ થોડા ગરમ હોય. ખાવામાં પણ એટલા ટેસ્ટી, દેખવામાં એટલા ટેસ્ટી, મજા આવી જાય હો. પછી ધબડકો. તો ચલો, ખાઈને મળીએ હેડો. હેલો ગાઈસ, તો જો આ જમવાનું સાંજનું આપણું રેડી થઈ ગયું છે ને જોઈ શકો છો તમે, આ છે વાલનું શાક.
જો વાલનું શાક સારી મજા આવે ખાવાની, ગળ્યું છે, સરસ ગળ્યું. તો મિત્રો, હમણાં આપી છોકરો નકશું છે ને એ બધા કરતી ક્યુટ હ ને હેન્ડસમ હ અને એકદમ સરસ છોકરો છે. ગુડ બોય હ, ગુડ બોય. અને Pinu એકદમ માસૂમ છે અને એ તોફાની લડકી હે.
देखो जादू.
જો પીનાના પપ્પાને આવે છે ઉનાળો હવે. તો આપણે દાળ છે, ભાત છે, દાળ અને વાલનું શાક અને પૂરી. તો ચાલો જમવા માટે મળીએ હવે જમીને 2 મિનિટ પછી. તો એને મૂક્યા લો.
बताने से पहले तुम्हें अपने गांव का नाम तक नहीं पता था। अब अचानक अपने गांव
પેલા બોળ ખટ મીઠા આવે ને રે ખાજુ જેવા લાગે.
लगती है। पहले तुमने मेरे साथ किया, अब यहाँ आकर मेरी फैमिली के साथ नाटक कर रहे हो।
ये देखो नक्शु कुमार, ये शर्म आ गई है नक्शु को. नक्श, नक्श.
હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.